દરેક સંતાન પોતાના પિતૃઓની આત્માની શાંતિ માટે શ્રાદ્ધ પક્ષ દરમિયાન વિવિધ પ્રકારના દાન ધર્મ કરતા હોય છે. બ્રાહ્મણોને ભોજન કરાવવાની સાથે સાથે ગાયને ભોજન કરાવવું, શ્વાનને ભોજન કરાવવું અને કાગડાને પણ ભોજન ખવડાવતા હોય છે. ત્યારે આજની ખાસ વાતમાં જાણીશું કે શા માટે કરવામાં આવે છે કાગવાસ. સાથે જાણીશું કે કાગવાસ નાખતી વખતે કયા મંત્રનો કરવો જાપ. જાણીશું શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું જણાવીશ કાગડાને ભોજન આપણે કેમ આપતા હોઈએ છીએ. કાગવાસ પિતૃની પાછળ કરવામાં આવે છે. કાગવાસ કાગવાસ કઈ રીતે કરવું જોઈએ? કાગવાસ કરતા પહેલા કયો મંત્ર તમારે બોલીને કાગવાસ કરવો જોઈએ? તો આ બધી જ જાણકારી મિત્રો આજના કાર્યક્રમની અંદર હું તમને આપવાનો છું. મિત્રો, પહેલો પ્રશ્ન એવો થાય કે કાગડાને ભોજન કેમ કે બીજા કોઈ પક્ષીને નહીં? તો એની પાછળનું પણ એક કારણ છે અને એ આપણા શાસ્ત્રની અંદર એનો ઉલ્લેખ પણ કરવામાં આવેલો છે. અપી કીટ પતંગાનામ અપી કીટ પતંગાનામ સોનામ ચાંડાલ યોનિનામ દત્વાનમ લોકમાપનોતિ પ્રાજાપત્ય શતમ સમાહ. એવું કહેવાય છે કે કાગ જે છે, કાગડો, એ પિતૃઓનો દૂત કહેવામાં આવે છે અને પિતૃઓના સમાચાર કાગડો જે પોતાના દીકરાઓ જે કંઈ કરતા હોય એની માહિતી કાગડો એ માહિતી એના પિતૃઓને આપે પણ છે. બીજું એવું પણ કહેવાય છે કે કે યમરાજે કાગડાને એક એવું વરદાન પણ આપેલું છે કે જ્યારે શ્રાદ્ધ પક્ષની અંદર જ્યારે કોઈ તને જમાડશે તો એનાથી એ વ્યક્તિના પૂર્વજો પ્રસન્ન થશે અને પૂર્વજોની આત્માની શાંતિ થશે. તો એક આ પણ એની પાછળનું એક મહત્વ છે. મિત્રો, કાગડા વિશે તો આપણે બધા જાણીએ છીએ કે આમ તો જ્યારે શ્રાદ્ધ પક્ષ આવે છે ને એટલે ઘણી વખત કાગડા આપણે જોવા મળે છે અને કાગડાને આપણે જમાડતા પણ હોઈએ છીએ.
અને કાગડાની વાત ઉપરથી મને એક વાત યાદ પણ આવી કે લગભગ પહેલાં જ્યારે હું ગામડે જતો ને ત્યારે એક આવી રીતે કહેવત પણ હતી ને એવું માનતા હતી કે ભાઈ જ્યારે પોતાના ઘર ઉપર જો કોઈ કાગડો આવીને બેસે ને તો એવું કહેવાય છે કે કોઈ મહેમાન આવતા હોય ને તો એનો સંકેત આપે છે. આવું પણ એક કહેવત હતી, મતલબ લોકો કહેતા હતા. અને એવું કહેવાય છે કે કાગડો આવે તો ત્યારે એ ઘરે કોઈ મહેમાન આવે છે. પહેલાના જમાનામાં ગાડી કે આવું કંઈ હતું નહીં, પણ એવું કહેવાય છે કે મહેમાનનો સંદેશો ઘર ઉપર આવીને કાક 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 બોલે તો આપણે એવું માનીએ કે ભાઈ મહેમાન આવશે. આવી એક પહેલાની એક માન્યતા હતી. અને એના ઉપર કવિઓએ પણ સુંદર મજાનું લખ્યું છે કે કાગ એને પાણી રે પાજે જોડે બેસીને ખાજે રે. એક સરસ મજાની એક કવિતા હતી, એવું કંઈક મને યાદ છે ત્યાં સુધી. તો કાગડાને શાસ્ત્રની અંદર જોવા જાય તો પિતૃઓનું પિતૃઓની આત્માની તૃપ્તિ માટે કાગડાને આપણે જમાડતા હોઈએ છીએ. પણ શાસ્ત્રમાં કાગડાને લઈને કોઈ શબ્દ છે કે નહીં? તો શાસ્ત્રમાં એક નહીં પણ અહીંયા પંચબલી શબ્દ ઉપયોગ કરવામાં આવે છે કે પિતૃઓને જ્યારે તૃપ્ત કરવા હોય ત્યારે એક જગ્યાએ નહીં પણ પાંચ જગ્યાએ ભોજન કરાવવું. પંચબલી, બલિનો અર્થ એવો થાય કે એનો ભાગ કાઢવો. મતલબ જ્યારે આપણા પિતૃઓનું આપણે તર્પણ કરીએ છીએ, પૂજન કરીએ છીએ, ત્યારે આપણે એ એ વ્યક્તિનો ભાગ કાઢવો એને કહેવાય બલિ. તો પહેલું આવે છે ગોબલી શબ્દ. સંસ્કૃતમાં શબ્દ છે ગોબલી. ગોબલી મતલબ ગાય, ગાય માતાને જમાડવું. જ્યારે આપણા પિતૃઓનું શ્રાદ્ધ હોય તે દરમિયાન એક પત્રમાં ભોજન કાઢવું અને એ ભોજન ગાય માતાને તમારે ખવડાવવું. બીજું આવે છે શ્વાન બલિ. શ્વાન બલિ કહેતા કૂતરું, તો કૂતરાને પણ ભોજન તમારે કરાવવું. ત્રીજું છે કાગ બલિ, કાગડાને પણ જમાડવું. ચોથું છે દેવ બલિ, તમારા દેવી દેવતાઓ જે કુળદેવ હોય એનું પણ ભોજનની થાળી કાઢવી. અને પાંચમું છે પીપીલિકા બલિ, એટલે કીડીઓને ખવડાવવાનું. તો આ કાગ બલિ શબ્દ વાપરવામાં આવે છે, મતલબ કાગડાને પિતૃની પાછળ ભોજન કરાવવાનો હક, એનો અધિકાર છે અને એવું યમરાજે પણ કાગડાને કહેલું છે. જેથી આપણે જ્યારે આપણા પિતૃનું શ્રાદ્ધ કરીએ, પૂજન કરીએ, તર્પણ કરીએ અને છેલ્લે એક પતરામાં કંઈક પડિયામાં બધી વસ્તુ આપણે લઈ અને આપણા ઘર ઉપર જઈ અને બોલીએ છીએ કાગવાસ કાગવાસ કહીએ છીએ, કાગડાને ખવડાવીએ છીએ. ઘણા લોકોના મનમાં એવું શંકા પણ થાય છે કે શાસ્ત્રીજી અમે તો જમાડ્યું પણ કાગડો જ ના આવ્યો, તો શું અમારા પિતૃ પ્રસન્ન ન થયા? દર્શક મિત્રો, કાગડો આવે કે ના આવે પણ તમારે કાગવાસ કરવું એ ફરજ હોય છે. કીડીઓ આવે કે ના આવે, બાકી આપણને શાસ્ત્ર પ્રમાણે ત્યાં એ કીડીઓની જગ્યા ઉપર આપણે મૂકવું જરૂરી છે. ગાય જ્યાં ભોજન કરતી હોય તે જગ્યાએ કદાચ ગાય ના હોય તો આપણે એ જગ્યા ઉપર જઈને મૂકી દેવું, એ આપણે મૂકવું એ આપણી ફરજ છે. એ સમયસર આવીને ખાઈ જાય એ વસ્તુ અલગ છે, અને પ્રત્યક્ષ હોય તો પ્રત્યક્ષ ખવડાવી દેવું. પણ ગ્રંથ અનુસંધાનમાં કાગવાસ કરું તો ઘરના છત ઉપર કાગવાસ કરી દેવું.
હવે રહી વાત કાગવાસ જ્યારે કરતા હોય ત્યારે દ્રવ્ય કેવું લેવું ખાવામાં પણ, તો અહીંયા જ્યારે જમવાની વાત આવે ત્યારે દૂધ પાક, પૂરી, મીઠા પુલ્લાનો ઉપયોગ તમારે પિતૃની પાછળ કરી શકાય. હવે રહી વાત કાગવાસ વિધિ કરવી હોય તો પહેલા શું કરવું? તો કે જોડે જોડે એક પાત્રની અંદર તમારે આ બધી રસોઈનું બધું તૈયાર કરવું અને એક તાંબાના કલશમાં જલ ભરવું અને કાગવાસ કરતા પહેલા થોડું જલ હાથમાં લેવાનું અને જ્યાં કાગવાસ કરવાનું છે તે જગ્યા ઉપર તમારે પાણીનો છંટકાર કરવાનો અને બોલવાનું ઓમ પુંડરીકાક્ષાય નમઃ, ઓમ પુંડરીકાક્ષાય નમઃ. આ મંત્ર બોલીને પાણી છાંટવાનું. પહેલા તો પાણીનો છંટકાર કર્યા બાદ, પાણી છાંટવું મતલબ એ જગ્યાને શુદ્ધ કરવી. ત્યાર પછી હાથમાં જે આપણે એ ભોજનની સામગ્રી લેવી અને પધરાવવી અને તે વખતે ભૂમિ ઉપર એ અન્ન આપણે મૂકીએ છીએ કાગડા માટે, શક્ય હોય તો એક જે આપણે પેપર હોય અથવા જ્યારે આપણે ભોજન માટે કોઈ પેપર રાખી શકાય અથવા કોઈ પ્લેટ મૂકી શકાય. પતરાળા હોય તો સૌથી બેસ્ટ પતરાળા મૂકવાના અને એની ઉપર ભોજન તમારે મૂકવાનું છે. અને એ ભોજન મૂકો છો તે વખતે જો કોઈ કાગડો આવે છે ને તો એને બહુ શુભ ગણવામાં આવે છે. અને એ ભોજન મૂકો ત્યારે ખાલી આ એક શ્લોક તમારે ચોક્કસ બોલવાનો છે. શ્લોકનું શ્લોક છે અનાદિ નિધનો દેવ, વિષ્ણુ ભગવાનનો શ્લોક છે. આ શ્લોક બોલવાથી પિતૃને પણ સદગતિ મળે છે. તો કાગડાને જ્યારે તમે મૂકો છો ત્યારે આ શ્લોક તમારે બોલવાનો, અનાદિ નિધિનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરી કાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. ખાલી આ વિષ્ણુ ભગવાનનો શ્લોક બોલવાથી પિતૃમોક્ષ પ્રદો ભવ, પિતૃઓને મોક્ષ અપાવનાર છે. તો ત્યારે કાગડાને જ્યારે રસોઈ મૂકી દો ત્યારે આ શ્લોક બને ત્યાં સુધી પાંચ વખત બોલી જજો. અનાદિ નિધિનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. હવે રહી વાત જ્યારે ભોજન પિતૃને કરાવતા હોય ત્યારે એક બાબતનું ધ્યાન શું રાખવાનું, બને ત્યાં સુધી જો ચામડાનો પટ્ટો પહેર્યો હોય તો એને કાઢી નાખવો. ચામડાનો પટ્ટો પહેર્યો હોય તો કાઢી નાખવાનું, હાથ ધોઈ નાખવાનું, પછી જ કાગવાસ કરવાનું. અને એમાંય પણ જો વસ્ત્રની વાત કરવામાં આવે તો આપણે શક્ય હોય તો એ દિવસે ઘરમાં કોઈ ધોતી જે રાખવાની અને ધોતી પહેરીને જો પિતૃનું કાગવાસ કરવામાં આવે છે ને તો વધારે જ, કેમ કે કાગવાસ અને ભગવાનની જ્યારે પૂજાની વાત આવે ત્યારે ઘરમાં હંમેશા છબ્બો છે, ધોતી છે, લેગો છે, આ કંઈ પવિત્ર વસ્તુ જે પૂજાના પૂજા કરવા માટેના જે વસ્ત્ર શાસ્ત્રમાં બતાવે છે તેવા વસ્ત્ર ધારણ કરીને કાગવાસ કરવું જરૂરી છે. કોઈ ચડ્ડો પહેરીને કે પેન્ટ શર્ટ પહેરીને કાગવાસ કરવું એ યોગ્ય નથી, કેમ કે પિતૃ કેમ ખુશ થાય છે? જે નિયમ લખ્યો છે શાસ્ત્ર તે નિયમ પ્રમાણે જો આપણે એક દિવસ થોડે પિતૃને ભોજન વખતે એવા વસ્ત્ર કદાચ પહેરી અને પિતૃનું કાગવાસ કરીએ ને તો એને બહુ જ શુભ માનવામાં આવે છે અને પિતૃ પણ રાજી થાય છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની કાગવાસને લઈને જે કંઈ જાણકારી મારી પાસે હતી અને જે જાણકારી મેં શાસ્ત્ર અનુસંધાનમાં જે મને પ્રાપ્ત થઈ છે તે જ રીતે કાર્યક્રમના માધ્યમથી તમારા સુધી હું પહોંચાડવાનું કાર્ય કરતો હોઉં છું. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.